પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં બેફામપણે દેશી દારૂની બદી હોવાના Gujarat News પોરબંદરમાં અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ એએસપીએ દરોડો પડાવી કુખ્યાત બુટલેગરનો દેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. જો કે બુટલેગરને બાતમી મળી જતા સ્થળ પરથી મળી ન આવતા અનેક ચર્ચાઓ જાગી છે. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં પોલીસ બેદરકારી દાખવતી હોવાના અને આ વિસ્તારમાં બેફામપણે દેશી દારૂનો ધંધો ચાલતો હોવાના અહેવાલો Gujarat News પોરબંદરમાં અનેક વખત પ્રસારિત કરવામાં આવ્યા હતા. જેમાં ઓરિએન્ટ ફેક્ટરીના ગેટ નંબર બેની સામે આવેલ સ્ટેન્ડ સામે કુખ્યાત બુટલેગર રાણો ઉર્ફે લંગડી ચનાભાઈ મોરી વર્ષોથી દેશી દારૂનું વેચાણ કરે છે. ઉદ્યોગનગર પોલીસ દ્વારા માત્ર કામગીરી બતાવવા અનેક વખત આ શખ્સને નજીવી માત્રામાં દારૂના જથ્થા સાથે ઝડપી લઈ કેસ દાખલ કરવામાં આવે છે, પરંતુ ત્યારબાદ દારૂનું વેચાણ યથાવત હોય છે. ત્યારે આ અંગે નવા નિમાયેલા એએસપી સાહિત્યાને બાતમી મળી હતી કે ઓરિએન્ટ ગેટ સામે ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે. આથી તેઓએ ઉદ્યોગનગર પોલીસને બદલે તુરંત જ કીર્તિ મંદિર પોલીસ મથકના સ્ટાફને તે સ્થળે ક્રોસ રેડ કરવા સૂચના આપી હતી. ત્યારે કોન્સ્ટેબલ હોથીભાઈ અર્જણભાઈ સહિતના સ્ટાફે ત્યાં દરોડો પાડ્યો હતો. જો કે કોઈ પણ રીતે બુટલેગર રાણાને આ અંગે માહિતી મળી જતા તે સ્થળ પરથી મળી આવ્યો ન હતો. આથી પોલીસે પંદરસો રૂપિયાની કિંમતના પંચોતેર લીટર દેશી દારૂ ભરેલ ત્રણ બાચકા કબજે કરી સંતોષ માનવો પડ્યો હતો. porbandar પોલીસ વિભાગમાં પ્રથમ વખત આ રીતે સ્થાનિક પોલીસને અંધારામાં રાખી અને ક્રોસ રેડ પાડી હોવાનું જાણવા મળે છે, જેને પગલે પોલીસ બેડામાં પણ અનેક ચર્ચાઓ જાગી છે. ઉલ્લેખનીય છે કે ઉદ્યોગનગર પોલીસ મથક વિસ્તારમાં અનેક સ્થળોએ દેશી દારૂના હાટડા ધમધમી રહ્યા છે, જેની સામે સ્થાનિક પોલીસ દ્વારા આંખ આડા કાન કરવામાં આવતી હોવાની પણ લોકોમાં ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે આ બનાવ બાદ પણ પોરબંદરના જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા ઉદ્યોગનગર પોલીસ મથકના અધિકારીઓ સહિતના સ્ટાફ સામે કોઈ કાર્યવાહી કરશે કે કેમ તેવા સવાલો ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.
પોરબંદરમાં ઉદ્યોગનગર પોલીસ મથકની કામગીરી સામે છેલ્લા કેટલાય મહિનાઓથી સવાલો ઉઠી રહ્યા છે. ફરિયાદો ન લેવી તેમજ દારૂના હપ્તાઓ લેવા, આ પ્રકારના અનેક આક્ષેપો ઉદ્યોગનગર પોલીસ મથકની સામે થયા છે. હાલમાં જો વાત કરીએ તો કોરીખરા રોડ પર એક અકસ્માત સર્જાયો હતો, જેમાં શાંતિબેન નામની મહિલાનું મોત નીપજ્યું હતું. આટલી મોટી દુર્ઘટના સર્જાઈ હોવા છતાં જવાબદાર બુટલેગર સામે જાણે ઉદ્યોગનગર પોલીસ રીતસરની ઘૂંટણીએ પડી ગઈ હોય તેમ ફરિયાદ પણ પાંચમા દિવસે લેવાની હતી અને તે પણ મીડિયામાં આ અંગેના અહેવાલો પ્રસારિત થયા બાદ. Gujarat News પોરબંદરમાં અનેક વખત અહેવાલો પ્રસારિત થયા છે કે ઉદ્યોગનગર પોલીસ મથકના વિસ્તારો જે છે તેમાં અનેક વિસ્તારોમાં દેશી દારૂના બેફામ ધંધાઓ ચાલે છે. માત્ર Gujarat News નહીં પરંતુ અનેક મીડિયાઓમાં આ અંગે સવાલો ઉઠ્યા હતા. ત્યારબાદ પોરબંદરના ઇતિહાસમાં પહેલી વખત એએસપી સાહિત્યાએ ઉદ્યોગનગર વિસ્તારમાં ક્રોસ રેડ કરાવી હતી. સામાન્ય રીતે જે તે પોલીસ મથક હોય તે પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં દરોડાઓ પાડી ગુનાઓ ઝડપતો હોય છે, પરંતુ ઉદ્યોગનગર પોલીસ મથકની જે હદ છે તેમાં ઓરિએન્ટની સામે રાણા નામનો શખ્સ છેલ્લા કેટલાય સમયથી ખુલ્લેઆમ દેશી દારૂના ધંધાઓ કરે છે અને આ વાત ઉદ્યોગનગર સહિત સમગ્ર porbandar જાણે છે. તેમ છતાં ઉદ્યોગનગર પોલીસ તેની સામે ઘૂંટણીએ પડી ગઈ હોય અથવા તો હપ્તાખોરી જવાબદાર હોય તેમ કોઈ પગલાં લેવામાં આવતા ન હતા. આ અંગેની gujarat news પોરબંદરમાં તેમજ અન્ય મીડિયામાં પણ અહેવાલો પ્રસારિત થયા હતા. ત્યારબાદ એસપી સાહિત્યાએ કીર્તિ મંદિર પોલીસને આદેશ કરતા કીર્તિ મંદિર પોલીસ મથકના સ્ટાફે ઉદ્યોગનગર પોલીસ મથકની વિસ્તારની હદમાં દરોડો પાડ્યો હતો અને ઓરિએન્ટની સામેથી આ રાણા નામના શખ્સનો લગભગ પિચોતેર લીટર જેટલો દેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. જોકે આ ઘટનામાં રાણો પોલીસને હાથ લાગ્યો ન હતો. ઉદ્યોગનગર પોલીસનું રીતસરનું નાક વાઢી લીધું હોય કીર્તિ મંદિર પોલીસે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઉદ્યોગનગર પોલીસે કોરીખરા રોડ પર બનેલી ઘટનામાં બેદરકારી દાખવી હોવાના આક્ષેપ થયા છે. ત્યારબાદ જુબેલી, બોખીરા, ખાપટ, તુમડા અને ઉદ્યોગનગર સહિતના વિસ્તારોમાં ઉદ્યોગનગર પોલીસની મીઠી નજરથી જ દેશી દારૂના ધંધાઓ ધમધમતા હોવાના આક્ષેપો થયા છે. અને ત્યારબાદ પોરબંદરના ઇતિહાસમાં પહેલી વખત આ ક્રોસ રેડ થઈ છે અને કીર્તિ મંદિર પોલીસે ઉદ્યોગનગરના વિસ્તારમાંથી દેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. તો આ ઘટનાઓ બાદ પોરબંદરના પ્રામાણિક અને નિષ્ઠાવાન ગણાતા જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા ઉદ્યોગનગર પોલીસ મથકના અધિકારીઓ અને જવાબદાર સ્ટાફ સામે કોઈ પગલાં ભરશે કે કેમ તેવા સવાલો શહેરીજનો ઉઠાવી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news, Porbandar.